સો ગાઈસ, અત્યારે મમ્મી, ઉષા, મધુભાઈ અને કૈલાસ બધા ખેતરમાં ચાર લેવા ગયા છે અત્યારે. તો હું એમને પાણી આપી આવું જઈ. ભૂલ તાર આવું હે?
લકોડિયા.
તું આખો દાડો બસ આજ કોમ કરતો હોય. સો ગાઈસ, હવે જઈએ ખેતરમાં. હલો બેટા. વરસાદ આવ્યો તો તે હજી સુધી ગારે ખેતરમાં છે. ચંપલ લાવ્યો ને હું તો. એટલે ચમ નોખો નોખો વાટવા બેઠો હો? હે, ચમ નોખો નોખો વાટવા બેઠો છો?
આ અધૂરું રહી ગયું, પૂરું કરવાનું.
તમે બે હોય છો ને મધુભાઈ મમ્મી પીલી ગણ હે ને. લ્યો
છે ને તે વાઢી નાખે ને બધું નેનું નેનું.
લ્યો, આ પાણી પી લો. ચેટલા પુટકા કર્યા છે એટલે?
હું એ તો નેટ અડધી પોરસી થઈ છે મારી. એક આ પેલી બાજુ બંને થઈને પોરકો ના થાય આપણે બોલે.
શું કે મધુભાઈ?
મધુભાઈ રાજમાં એવું ના હોય. શું કરવા જતા?
શેઢા તો હો હો હો, તમે હતા તાન ના અરે અધૂરો હતો. આટલી ઘડા હાડી ના જ્યો હોત, આટલી ઘડા હાડાઈ ના જ્યો હોત. અમદાવાદ તો પછી જ ગયો, એને પેલા નો અધૂરો હે. ના, એ શેઢા તો કઈ નો અધૂરો હતો જો કા.
ફટાફટ પી લેલા, મજી મમ્મીને હાલવાનું.
મેં બંધ કર્યું શેઢા વાઢવાનું તારનું, એની વાળી બંધ કર્યું. મેં આવવાનું બંધ કર્યું એટલે હું આવી એટલી ઘડા શેઢા વાઢ્યા. હું જ આવ્યું ને બધા શેઢા વાઢાવા.
ઉતાળો કરો હળો ફટાફટ.
તે બોતવા આવો છો.
રવિવાર છે ને
હા.
બૈરાના શું કઢાવાના છેડા વાટી પાંચ દાડા અમારે મોટું મોટું વાટવાનું અને શનિવાર રવિવાર આવે આ બાડીને છેડા વટાવવાના અમારે.
લ્યો, પાણી પીરો છો વાટવાનું હળો.
પણ હા હા, ભરાઈ રહ્યા. શું પાણી પીવા કહો?
છે નહીં. ચા પીવાની બે, પાણી પીવાની બે.
બધું વધારે બોતો.
બાપડી ના.
ના, હાથી ઉપડાવવાનો છે, વધારે બોતો ખબર ન. હજુ નાખો બે પાત્રા, એમ તો એટલો તો હેંગે નહીં થાય.
તમે હોય બેઠા છે, ચા જતા રહ્યા ઘરે.
ઓય, અમારા હાથમથી ચો દાહો તમે?
એ તો અમે દોડા કરીને બોધી લે.
એ તો અમે દોડો કરશે.
લાવ છે પેલો છેડો લાવે. બોધો દોંજી આલા તમે. હા, લાય બોધી હું લાય છું તા.
અડધી વેળા અને હજુ પાત્ર નાખો કે બધું મોય.
પકડાય ખરી મને. ના ના, બરોબર.
નાખો, હજુ ખમતી છે પાલટી.
આવે એમ તો મધુ મધુભાઈ દાંતડું ના મારતી.
વાઢ્યો બધા શેઢા. હું ચોફેર એમ કહું કે નહીં એમ કે.
સાચું બોલો કે જે શેઢો નહીં વાઢ્યો એમ કહો. મારા વગર તમારે શેઢા વાઢવાના આવે.
બોલો તાર મમ્મી મારે હ પેલા મધુભાઈ.
મારી બેટી કોઈ પોકવા તો દેતી નહીં લગી રે.
એ મારા વગર તમારે શેઢા વાઢવાના આવે. ઓમ ઓમ કરે દુખે.
છે ને તારા વગર તે છે વળી ચેઢો વઢાયો.
હે
આ જો આ શેઢો નહીં વઢાયો. આ આ આ અધૂરો આપણે બેને નહીં વાઢ્યો.
નીચે આરે નહીં વાંચ્યો તો છેલ્લો વાંચ્યો.
હા, કોણ કે? એ મમ્મી, આ શેઢો કોને હતું? તારે તમારે જો જો જુઠ્ઠું બોલો, ઢોકળો ના
હા બાપા, હાડો હાડો.
હા, હવે શું એનો કોઈ પગાર લેવાનો?
બોલજો. જો આ શેઢો મેં વાઢ્યો, પેલા અંબાર અંબા વાળો શેઢો મેં વાઢ્યો છે, નહીં વાઢ્યો કોહડો.
સારું નાખો હેડો વખત.
આ ઊભો શેઢો કપા વાળો વઢાવા આપી.
સારું હેડો.
બિચારા ડોહાન ડોશી
સો ગાઈસ, બે પોટકા તૈયાર થઈ જશે.
તમે નાખો.
આ લડે એમ છે.
હે
આ મધુભાઈ બે જણા લડે નહીં.
વાઢ્યો શેઢો કેટલા દાડા.
મધુભાઈ દાદા વાલો
તાર શું કે અમે ચાલ લઈને આયા, તાર શું અમે શું કર્યું હોય?
આ તમે કેટલા દાડા મૂકું કે ના કાંઈ એવું વાઢી
મેં ચેવડો પોટકો કરી દીધો.
આ એડા. સો ગાઈસ, એક પોટકો તૈયાર કર્યો છે, બીજો પોટકો તૈયાર થયા છે.
હા હા, આ શું કે બોલા, શું
મારા દાદા,
શું
કે?
મારા દાદાને મશ્કરી ના કરો.
મારા દાદાની મશ્કરી ના કરો. તાર દાદા પણ ચોખા ચોખા વાઈન રેઠું મેલ્યું.
અમાર વાઘરી છે જ વાંચ્યો હતા.
સો ગાઈસ, હવે ઉપાડીને જાવ છે ઘરે.
હવે હેડો, હવારે આખો દાડો ચાલે, હવે હોજે બાજુ નહીં ચાલે વાત શું કહું છું
આ પોટકો ઉપાડશે કૈલાસ અને આ ઉપાડશે ઉષા.
અમાર બેસે નહીં વિહમો ખાહે છે તારા લે હેડ.
કરો કંકુ હાડો.
અભી તું આખું દોઢું ઉપાડી છે. ઓય ઉપર ઓય આય.
બરાબર. આ બાજુ નહીં ખાડો પડે ને ખાડો.
બોધી જ હમું નહીં.
અરે આ કૈલાસને એને પોટકો જ જોતું
હેડો હવે આવજે.
છૂટી ના બેસ.
તું મારું શું કર્યું?
કેડો
હવે ઓનો ઉપડાય ધોળો
અમે છૂટી મેલી છે કપી લેવા કપી લેવા.
ભૂલ હોડો બેટા, ઘરે આપણે કોમ પટી જોડો કે તાર દાદી જોડે રહેવું બેટા. હા તો તારું દાદી જોડે રહેવું, ઘરે આવવું હોય.
ઓય રેવું
હા થોડો લે ઉપડે હેડ ફટાફટ.
ઘરે આવું નહીં લે ભોલા, ઓય રે તું વાતો કર સારું રે અમાર.
લે લે કે તું વળી પાર જ નહીં નહીં.
આ બાજુ આ બાપુ મધુભાઈ
લે કે તારે દેતે વાળું હમું ના આવે. આયો
મોટું નીચે હેડ હવે આસ્તે આસ્તે.
એ જાય
કશું એ શું જાય
આખું ચાલે
ફૂલ પાછો બેટા, હેડવા દે.
તા આબુ ઘરે ઓય રે
ના ના બનવા
હેડો તો મિલ.
તો કોણ કૂતરો
સો ગાઈસ, પોટકા ઉપાડી લીધા છે, હવે જઈએ ઘરે. સો ગાઈસ, બે પોટકા ઉપાડ્યા છે, હજુ પડ્યું છે થોડું. મધુભાઈ તમે લાવશો કે અમને બોલાવું?
ના, એ તો આવશે ને ઉપાડવા.
હા હટ, એટલું પડ્યું છે હજુ. કૈલાસનો પોટકો તો ઘરે પહોંચી ગયો લે. બોલો, તાર મમ્મી તો ઘરે પહોંચી બેટા.
મામી ઘરે તો.
શું ગાઈસ, કૈલાસ નાખે છે ભેંસોને ચાર.
આજે મેં દોડ્યું નહીં, છોડીને નોખું થઈ ગયું તાર.
આવું હોય.
બે ભાગ પડી ગયા આખા ચાર.
એટલે પકડી નાખી લે. સો ગાઈસ, અત્યારે છે શનિવાર, એટલે ગાડીમાં ઓઇલ પાણી કરાવશે, થોડુંક કામ છે કરાવશે ગાડીમાં. ચોમાસું પતી ગયું છે એટલે હવે ગાડીને વ્યવસ્થિત કરાવી દઉં, સજાવું હોય તો કોમ આવે. ચાલો મળીએ સીધા હવે ગેરેજે.
ગાઈસ, મારી મમ્મી અત્યારે રેગડે વેણે છે, જોવો ચીવું વેણે છે. મમ્મી, તો મને બતાવજે. બે બે
તને નહીં ચડતા પોલાને લેતી.
ભૂલે જડે છે તને?
આ જડે, આ જડે જડે.
ના, નહીં ડરતા.
જડે.
લાવો મારા.
આ લઈ લીધા. અને આ જોઈ શકો છો, ફૂલ જીધું. ભૂલે જાડા થઈ ગયા.
શેમાં નાખવાનું?
જો મેં તો કર્યો.
હાથમાં રાખો.
હાથમાં નહીં નાખવાનું.
લા હું બતાવું, લા ભૂલ ભૂલી બતાવ.
જે લેતા એ હમણાં તોડે
એ ફોટો જબર વાગે.
હેલો ગાઈસ, આટલા રીંગણ મળી ગયા છે.
છે એટલે મળેલી.
આટલા રીંગણ બન્યા પોચ પોચ બનશે તો બનશે.
આ ઓનું શું બનશે? આટલે જ
ના બને.
આ ગો હુકાઈ ગયેલી. આ હેરગો તો હુકણો
એ નજર લાગી તું.
કુકની નજર લાગી, હેરગો હુકી ગયો આખો. આ છે દૂધી, આ તુરિયા, બધાના વેળે ઉગાડે. આ છે આ છે પેલી
દૂધી.
ત્યાં જ ના તોડાય, ના તોડાય, હાલ નહીં, હાલ મોટી નહીં થઈ. દે બે આટલે છે, અડધું આટલે ઉગ્યું છે, એક આટલે ઉગ્યું છે.
સો ગાઈસ, ફાઇનલી હું ગાડી મૂકીને આવ્યો છું. અમે કરાવવા ગયો હતો, એમાં થોડો વધારે ખર્ચો થયો છે એટલે મૂકીને આવ્યો છું. ઘરે આવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. કે મમ્મી તડકો કાઢ્યો તો એટલે બાજરી ઉપણે છે. મમ્મી, ઓના પછી ઘઉંનો વારો. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ બાજરી ઉપણે છે, મમ્મી સાફ કરે છે બાજરી, મોયળું પડી હતી એટલે. અને અત્યારે મધુભાઈ અને ઉષાનો વારો આવ્યો છે ભેંસ દોવાનો. મધુભાઈ, તું તો હા વળવળ દોવે છે મોમ તે.
નહીં દોઈ ત્યાં. આ હવે હવે દોવું હું.
તું દોઈતા છે સ્પીડ આમાં જો મધુભાઈ હાલ જોવાનું વનમાં દોવું છે સ્પીડ આવે.
હું વિહમો ખાવા દો મને,
હે
વિહામાં ના
વિહમો ખાવા દો.
એમ કેટલા લીટર દોઈ છે વિહમો ખાવો તારે?
હું દોઈ તો ઊભી હતી હાલ તરત.
ના હોય તો પચીસ લીટર ના દોઈ હોય એમ કરે કે વિહામાં ખાવા દે. પેલા કે લે દોઈલા ના દોઈ.
એ એ તારા જેવી જ છે મધુભાઈ, કોઈ ફરક નહીં.
ના તો હાથે એમ છૂટા લઈ નહીં વળી
શું ગાઈસ, અત્યારે બધું કામ વહેલા હાર પતી ગયું છે. તમે જોઈ શકો છો કે ભેંસો બદલાઈ સાર નાખી દીધી છે. શું કરો ભૂલો અહીંયા?
કોણ કાકા હાલે આપણે આ
શું કે? હા, માળી બનાવવાની છે પેલી જારી રહી.
પપ્પા, આપણે આ લેબડે રાખ્યું હોય તો.
હા, એ ના રાખા, પેલી કણ મળવાની.
અરે પપ્પા, પપ્પા, આટલે વાવ કે આટલે?
પેલી જારી ની માળી બનાવવાની છે.
આટલે આખું આમ બનાવરાયું તો ચાલે.
હા, તો એ જ ને, લાઇટ પોકે એવી રીતના. જમવા બનાવવાની શરૂઆત કઈ દીધી કૈલાસ છે કહો મમ્મી. અત્યારે બટાકા? હે, કોક દાડો તો સારું બનાવો. સો ગાઈસ, જમવાનું બની ગયું છે, હવે જમી લઈએ. સો ગાઈસ, જમવાની શરૂઆત થઈ ગઈ છે. ઉષા લાવે છે બધું. કૃષિ વાળો બેટા જમવા. મારે ભોલું આવી ગયા જમવા. કહો, ટાઈમ થાય એટલે આવી જાય નહીં ભૂલો.
હા, વેલા વેલા આવ્યો.
હે,
આ ઘરે કેવું લગાવ્યું હે? ઘરે કવર કેવું લગાવ્યું હે?
મોબાઈલમાં કવર બેટા. ત્યાં દૂધમાં કોઈક ઢોકળ આજે મધુભાઈ નગર કોક પડશે જીવડે બીવડે.
આ ગોલા કોટી.
ના ખોડ. શું બેટા, અહીંયા તો માજુ રાત્રે બોલો.
બોલતો નહીં પાલટી વાળી બોલ.
જમવા આવો.
હાય ગાઈસ, એમ કે.
જમવા. અત્યારે મળો.
સો ગાઈસ, આપણે જમી લઈએ ફર્સ્ટ ક્લાસ, પછી મળીએ.